મહેમાનને ચા ન પાવો દઈ.
પાવો જ પડે ને કા શાંતિમાં.
હમ.
ઓહો, યુટ્યુબર તો આમ ડાયરેક્ટ ગાડી લઈને એન્કર જ આવો બોલો.
તમે કેમ લઈ આવ્યા પણ?
હેલો યુટ્યુબ Family, તો કેમ સો બધે? જય માતાજી બધાને, જય માં મોગલે, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગને કરીને ગઈ ચાલો. ને આજ આપણો છે ઘરે બીજો દી, ને આપણે છે ને ઘરે આવીને આ બીજો દી થઈ ગયો. ને અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત મોટું મોટું થઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા છીએ. ને એન્કર છે ને અમારા ઉપર જો મોટું થઈને છે ને ઊભા છે. કહું પા
હા ભાઈ, ઊભા થયા થઈ ગયા.
મારા બાની છે ને કે જગ્યાના ઊભા છેલ્લા હે. ને એન્કર છે ને મારા બા છે ને બનાવે છે સા. જો
આ બીજી વખત બને, બીજી વાર બને.
હે બીજી વાર બને.
અમે તો બનાવીને પી લીધો ત્રણેય મા દીકરાએ.
હમ કેમ કે ભાઈ છે કે કુલદીપભાઈ આવેલા હતા, એટલે કુલદીપભાઈને જવાનું તો નિશાળે, એટલે છે ને પેપર ચાલુ છે અમારે કુલદીપભાઈને, એટલે છે ને એને નિશાળ જવાનું તો વહેલા, એટલે છે ને એને સા બનાવીને પેલા પી નાખવા ને કા ભાઈ એ તેણી છે ને ભાઈ મારા બાએ હાર્દિકભાઈ ને કુલદીપભાઈ સા બનાવી પી નાખવા. અમે છે ને હોતા અહીંયા ભાઈ ઘરે આવી જવા, કંઈ કામ નહોતું એટલે છે ને ખાઈ પાકા એટલા દિવસથી ઘડીક વાર આરામ કરી લીધો. ને એક છે ને ભાઈ મસ્ત મસ્ત ઊભા થઈ ગયા ને હવે સા બને છે તો મસ્ત મસ્ત નાસ્તો કરી લઈએ હવે બસ. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત બની ગયો છે સા. તો સા ને આપણે છે ને રોટલી, સા ને રોટલી છે ને ખાઈ નાખી. બાકી છે ને અમારા સુનીતાબેન તો હવાર હવારમાં છે ને વીડિયો જોવા મળ્યા બોલો સા પીતા પેલા. હે બે બોલો બાકી છો તમે?
બાકી તો હોય ને.
હે વેલા ઊભું થવાય ખબર પડે
અત્યાર સુધી વહેલા જ ઊભા થતા.
કા બા?
હવે ભાઈ અહીંયા શું કામ હોય કે અહીંયા તો અહીંયા તો મોડા ઊભા થાય તો હાલે, હું થાવ ને અહીંયા ઊભી રહેલી.
હં તો હાલે મોડા ઊભા થઈ તો. હં ને બાકી છે ને આપણે લાપસીનો વીડિયો આવી જશે જો અત્યારે જોવા મળ્યા.
કપામાં
ને હવે છે ને સાન રોટલી ખાઈ લીધી. હું કહેતા બા?
કપામાં હતા તારા ગણ તો વહેલા ઊભા થતા.
હમ
હા, અહીંયા આવીને મારે રાંધવાનું.
હા એવું છે. તો સાન રોટલી છે ને નાસ્તો કરી લીધી. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે ચા પીને છે ને ફ્રેશ થઈ ગયા કે તમારા ઘટામાં છે ને બનાવી નાખો ચા, કેમ કે આવ્યા છે ભાઈ મહેમાન. અમારે કહે છે ને ભાઈ મહેમાન આવ્યા એ છે ને મારા મામા. શાંતિમાં કા શાંતિમાં?
તમે કીધું ને આવ્યો નતો, પછી અમારે આટો મારવા ન આવવું પડે.
હા એ વાત હાચી હો.
પછી આટો મારવા આવ્યા ને ચા પીવા આવ્યો એ હવારમાં આવ હવારના પોરમાં પૂગી ગયા.
હમ હમ હા હવારના પોરમાં કહો.
મેં ખબર પડી કે મેં કીધું જવું તો પડશે.
હા હા આવું તો પડે જ ને, અમે પાછા ક્યારે પૂજી.
હા, પછી ચા પીવા પૂગી ગયા. હા, એટલે જ ને ખબર ન હોય ને આમાં.
હમ હમ
હાલો બધા ગરમા ગરમ ચા પીવા.
હા હા ટાઈટ છે એ વાત હાચી.
ને ટાઈટ બહુ હે કે. હમ હમ
તો પછી ને મારા ગઢામાં બને નાખો શા કા ગઢામાં?
હા, મળી ચા તો પાવો જ પડે ને.
હમ હમ
મહેમાનને ચા ન પાવો દઈ.
પાવો જ પડે ને કા શાંતિમાં.
હમ આપણે અહીંયા ફેમસ સાત હોય, સાત થી.
આપણે ઘેર મહેમાન આવે તો સા આપણો રિવાજ છે પહેલેથી કહો. હા હા પેલા સા તો છે ને ચા પી નાખીએ આપણે.
હા,
તો ભાઈ અત્યારે છે ને શાંતિમાં આવેલા હતા, પણ શાંતિમાં છે ને ભર ભરવા આવેલા હતા, કેમ કે બળતણ હતા કે એના રાવડા. એટલે છે ને થઈ ગયો આપણે.
એક ભર કમ્પ્લીટ ભરી લીધો છે.
હમ
હવે પછી ના ઠલવીને ખાતરના ઓલામાં જવાનું.
એવું છે એમને નિવૃત્ત ની કોની.
વિરુદ્ધ ન થાય. હવે લાગ્યો ટાઈમ કાઢલે પણ ટાઈમ જ ન મળે.
હમ હા, ત્યાગ કરી લીધું પછી છે ને શાંતિમાં આવશે ને ભાઈ, આમ નેવરા જ નથી રહેતા.
દે જ નહીં રહેતા. હમ લીધા પછી હવે થોડું ઓલું કરે.
હમ એટલે છે ને હા એ વાત હાચી.
લીધા પછી હાંકવા તો લીધો આપણે.
હા હાંકવા તો લીધું, એ વાત હાચી. તો હાલો, હા તો છે ને કમ્પ્લીટ આખો ભર ભરી લીધો ભાઈ, બલતે ઠલઈ આવો.
હમ હવે હાંકા કરીને વાવ.
હાલો હવે.
હા, તમે આવવું હોય તોય આવી શકો રોતા ખાવા.
હા અમાર ને આવો રોદા કવા.
નહીં, ફોર વ્હીલમાં બેહું બધા હાલ લાગે, ટ્રેક્ટર બેહું ન હાલ લાગે.
હા ફોર વ્હીલ ભાઈ ટ્રેક્ટર ટ્રેક્ટર કહેવાય, ફોર વ્હીલ ફોર વ્હીલ કહેવાય.
હા, આમાં ડ્રાઈવર એક જ હાલે ને વાય બે વાલા કે રોદા ખાઈ ખાઈને પૂરા થઈ જાય.
હા હા ઓલા પણ બેહવું પડે તો ઓલા પણ એને ફોર વ્હીલમાં સીઠું હોય.
ના રોદા પાવ કેટલા લાગે?
હા એ વાત હાચી.
હા, જરીક અડધો કિલોમીટર ન થાય તો બધા કંટાળી જાય.
હમ ને આ ખેતરમાં હાંકવાનું હોય, ફોર વ્હીલ ડાયરેક્ટ સડક ઉપર ચાલે, ખેતરમાં ન હાલે.
હવે ભાઈ ઉતાર નહીં, એ ખેતરમાં નો હાલે ને.
હમ એવું હોય.
હમ હાલો હાલો તો હવે જાય
હા કઈ વાંધો ના. તો ભાઈ આપણે છે ને શાંતિ મન છે ને ફેરો ઠલવવાનો હતો, એટલે છે ને આપણે પછી હારો હારે જ એવા. અત્યારે છે ને ભાઈ ટ્રેક્ટર આપણું છે ને અહીં પીડ્યું, અહીં પીડ્યું ને છે ને દુકાને.
નાસ્તો કરવા.
હા હમ
હવાનો ઘેરે જ નહીં ગયા. અત્યારે આવ્યા ત્રણ વાગે ગયા, હવાના આઠ વાગે નીકળી ગયેલો છું, હજી ઘેરે નહીં પી ગયો.
હમ
હવે નાસ્તો કરવો પડે.
આપણે છે ને ખાતરના ફેરા ઠલવા ગયેલા હતા, એ ત્રણ ફેરા ઠલવી નાખ્યા છે ને હવે જવાનું છે માળમાં આપણે. હા
હવે જવાને માળમાં ખોટ ભરવું, એટલે ઘરે જવામાં ટાઈમ બહુ વયો.
ખડ ભરવા. હમ હમ
એ હવે ઘેરે નહીં બબલા ખાય વિયા જાય માળમાં, તે સાંજે ભેગું ખાઈ લેવું.
હા એ વાત સાચી.
અમારે એમ જ હોય,
હમ ટ્રેક્ટર વાળા એમ હતું હોય ટાઈમ જ નો રે, એ વાત સાચી.
ટાઈમ જ નહીં રહે. હમ
તો ભાઈ છે ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ, બાકી છે ને હા વાહ વાહ ઓહો યુટ્યુબર તો આમ ડાયરેક્ટ ગાડી લઈને એન્કર જ આવો બોલો.
તમે કેમ લઈ આવ્યા પણ?
અમે ટ્રેક્ટર લઈને જઈએ છીએ ખડ ભરવા માળમાં.
એવું છે?
હમ તમે કઈ બાજુ કઈ બાજુ ગયેલા હતા?
ભરી આવો ભરી આવો, લાવ. મોવા જેલા હતા.
હમ કપામાં વીવા એ તો રામ.
હા, સીતારામ.
હા મોવા ગયેલા હતા એમ કઈ વાંધો નહીં, હાલો આવો નાસ્તો કરવો તો
હા હા, કરી લો કરી લો. હાલો હાલો.
કેવું તો પડે ને મારે.
હા હા, નાસ્તો કરી લો.
હા કાંઈ વાંધો નહીં, હાલો.
હા હાલો.
તો આપણે છે ને નાસ્તો કરી લઈએ, પછી છે ને માળમાં જવું છે, થોડુંક કામ છે એટલે. તો ભાઈ આપણે છે ને માળમાં આવવાનું તો ખડ ભરવાના પોગી તો ગયા, પણ છે ને અહીં ટ્રેક્ટર વાળું છે ને ભાઈ બહુ લોસે છે. તો એટલી ગાતી કેટલી આયલી આ એક વાક ને બાકી છે ને એટલું ને આવડો છે ને ફળિયો હતો કામાં. એટલે આમ છે ને ભાઈ ટ્રેક્ટર વાળો હતો એટલે છે ને ભાઈ થોડુંક હાકડી જગ્યા હતી ને હવે છે ને ભાઈ ખડ ભરવાનું છે આમાં. તો છે ને ભાઈ ના જઈ ને છે ને થોડીક હેલ્પ કરાવી નાખી હવે. તો ભાઈ આપણે છે ને ટ્રેક્ટર છે ને ઊભો રાખવાનો હતો, ટ્રેક્ટર છે ને ભાઈ ઊભો રાખી દીધો એમ તો અહીંયા.
લે અમાર રોહિતભાઈ તો પૂગી જા કપામાં લે રોહિતભાઈ
જો
હા હો, હા તમને લેવા આવ્યો દેખાય અહીંયા તો ટ્રેક્ટર હાકી
અમને લેવા આવ્યો. પછી આ તો રાખીને ભાઈ અમાર રોહિતભાઈ અમને રોદા તો હોય જ ત્યો ભાઈ અમારે.
તમારે ખેતરે આવવાનું પણ રોદા બહુ આવો ભાઈ, કેટલા રોદા એ.
એમાં ભાઈ પોતે ડાઇવિંગ કરીને આવ્યા.
હાઈવે બનાવવાનું કીધું છે ને, હાઈવે બનાવશે.
હે હવે બનાવશે ને લાગે છે
હા, વાર લાગશે.
એટલે ભાઈ બેહવામાં
વાર લાગશે પણ.
હા, વાર લાગશે થોડી.
બીક લાગતી.
જો મારા હતા ને કા હતા નેદી નાખી ડુંગળી.
હા ભાઈ, હા ભાઈ,
હમ તો પછી ડુંગળી છે ને કમ્પ્લીટ નેદાઈ ગઈ છે ને ઓલા આપણે તો ખડ લે આમ તો.
ભેગું કરી ભાઈ, અમાર માળમાં ખૂટી ગયું કે
હાલવાનું જતો બોલ.
હા
તે પડખેલ કાકાને માર છે કે તે મને ભેગું કરવા માંડ્યા.
હા હા લઈ જાવ તો પછી હું કોની.
નહીં રહું તો પછી. હા,
હા હા ત્યાં છે ને ભાઈ કમ્પ્લીટ છે ને લારીમાં આવે છે ને ખડ ઠલવવા માંડ્યા છે. તો ઘડીક વાર છે ને આપણે હેલ્પ કરાવી નાખી. ને આજ છે ને ભાઈ પહેલી વાર આપણે છે ને પહેલી વાર ડ્રાઈવ કરી એ તે ટ્રેક્ટર હાંક્યો
ટ્રેક્ટર હાકીને રોહિતભાઈ, એટલાથી તમે હાકીને એટલા મારો વાર બનાવવો પડશે.
તો હું હાંકીને આવ્યો. હમ હમ બીક નહોતી લેકિન શાંતિમાં
હમ મને ઠેલી બીક લાગતી, હેન્ડલ તો મૂકી જ નહોતી મેં, આખો ઉલાળતો જાતો હો.
બીક એવો ને કેળો એવો કે એટલે રોદા તો આવે જ તે.
રોદા તો આવે એવું તો હોય, પણ નવો નવો ડ્રાઈવર હોય કે એટલે આવડી જાય.
હમ હા એ વાત હશે.
હું હમ પછી કંઈક થાય તો અમે ન બેઠો હોય વાહી.
હા એ વાત હશે.
હા એમ એમ બીવાનું ન હોય, જવા દેવાનું હોય મું પડીએ.
હમ હું વરી એમ ના જાય ના
હા તો એમ જ શીખાય, નકર થોડું આવડે.
એ વાત હશે.
આવા જ રસ્તામાં શીખાય, રોડ ઉપર થોડું શીખાય, નકર તો એક્સિડન્ટ ન થઈ જાય એમ.
હા રોડ ઉપર હમ તો હાલો ઘડીક વાર વ્યાર આવવા લાગી હવે.
હવે લાગી ગઈ અહીંયા આવ્યો પછી કામ તો કરવું જ પડશે ને.
હમ ને આપણે છે ને ટ્રેક્ટર રાખ્યું ને તમને છે ને દેખાડજો. આગલી ક્લિપ આવશે કે આટલે એમાં દેખાડી દઉં, કેમ કે આટલે લીન દઉં ને તેવા કા આવ્યા તેવા છે ને ભાઈ રોદા બહુ હતા કો.
હા હા બહુ રોદા હતા. હાલ ખેલ પર ધીમે ધીમે હાંકવાનું.
હા હમ કેમ કે આ વજન થઈ જાય ને લારીમાં એટલે એટલે નો વજન.
હવે હાલ ખેલ એટલા બધા રોદા નહીં લાગે. હા જેવો લોડ હોય કે એમાં રોદા ઓછા લાગે, ખાલી હોય કે એમાં ઉષા અહીં પૂગીને ને પડખામાં પેટમાં દુખવા મળે.
હમ એટલે વધારે આવે. એ વાત હાચી.
હા એવું થાય. ટ્રેક્ટરના ડ્રાઈવર કે બહુ અઘરા, રોદા સહન થતો હોય ને તો ટ્રેક્ટર હાંકવાનું,
હમ હમ હા હો એ વાત હાચી.
બે દીમાં કે માંદા પડી જાય. હાચું કે ન?
હાચી વાત છે. મેં તો હાંક્યો એટલે ખબર પડી જ ગઈ કેમ કે કેવું ભાઈ ટ્રેક્ટર હાંકવું ભાઈ અઘરું.
હા એ હા એમ ને એમાં નાનું હોય કે તે વધારે રોદા આવે, મોટામાં તો ઓછા આવે, નાનામાં જ વધારે આવે.
હમ હમ આ નાનું આ નાનું તેલ એટલે છે પૈડા નાના નાના એટલે ડાયરેક્ટ રોદા ચડે કો.
ડાયરેક્ટ રોદા ચડે.
હમ હા એ વાત ભાગે ડાયરેક્ટ એક વાર
શીલામાં તો હાલે નહીં, રોદા હોય ના તો હાલે. હા એમ
ઓલા ભાઈ હાથ કરે હતી.
તમારા દાદા હાથ કરે છે એ હાલ ડુંગળી નેદવા આવેલા હતા કે એટલે.
હમ તો આપણે છે ને ભાઈ મદદ છે ને ભાઈ ન્યા દવા આવેલા હતા આમ તો રાતી એ છે ને ભાઈ એમ કે ટ્રેક્ટર છે ને આગળ લઈ ગયું એમ, કેમ કે છે ને આગું પડી જાય આવડવા તો છે ને ઘડી વાર વેરા લાગી ખડ ને એવું એટલે કાંઈ કામ છે ને ટોલી ભરાઈ દે ને કાંઈ કામ ઘરે ભાગી.
હમ
તો ભાઈ કમ્પ્લીટ આપણી છે ને ધારી ભરાઈ છે ને થોડીક જ વાર લાગી, પાંચ મિનિટમાં છે ને ભરાઈ ગઈ કમ્પ્લીટ. જો હા હા ખડ છે ને નાખી દીધું અંદર. ઓલો છે ને હેટો છે જામાં દીધેલો. બાકી તો અમારે મધા ધન અમારે દેવા પણ બી આવે છે ને દવા આવેલા હતા આદા કા શાંતિમાં.
બોલો, આ જો લારી ભરી લીધી છે આપણે, હવે નાખી દેવાની ઘેરે.
હમ કર્યા હા હો.
હો આપણે આ ડુંગળીનું એટલું ખર, ડુંગળીને પાકે એટલું ખડ પાય.
હમ ડુંગળી ન પેકી પેલા ખડ પાકી ગયું કો.
હા
સાંભળો ડુંગળી છે પણ ડુંગળી છે ને પાકી નથી એટલે પેલા છે ને એક લારી ભરીને એટલું ખડ પેક્યું દો.
એટલો ખર કાઢ્યો.
હમ તો ભાઈ છે ને હવે ઘરે ભાગીએ હવે ભાઈ.
આ બીજી નેદણી નો
આમાંથી છે ને મોડું થઈ જાય, બાકી દી છે ને હજી એટલો છે પણ છે ને કેળો છે બહુ ખરાબ. કામ દાદા નેદવા આવેલા હતા?
હા ભાઈ, નેદવા આવ્યા જોની ભાઈ.
હા, ઘણું બધું નેદી નાખ્યું
તો નેદી નાખી ડુંગળી જોની ભાઈ.
કે પૂરું કરી નાખ્યું?
પૂરું પૂરું.
હમ
પૂરું કરી નાખ્યું બધું ભાઈ.
તો પૂરું કરી દીધું ભાઈ ડુંગળી.
એવું છે ભાઈ, ડુંગળીને પૂરું કર્યું, ખંડ પૂરું કરી નાખ્યું.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
પૂગી ગયા ભાઈ?
પોગી જાઓ ભાઈ.
નેદવા આવ્યા શું કરવા આવ્યા?
ત્યાં તો લઈને એવા ફેરો મારવા.
ઠીક, તો આ ફેરો થાય એમ નહીં ભાઈ.
આ ફેરો થઈ ગયો જો આમ ભણો, અડધો ફેરો છો. કેટલા પૈસા આપશો?
બચે હું હે તો કેટલા થાય બોલો ની?
પચીસ રૂપિયા. કેટલો આગો એવા ખબર છે? કેટલો આગો એવા ખબર છે? ત્રણ કિલોમીટર થયા.
તો કેટલા દેવા પડશે?
એ તો અમારા અહીંયા તો આવડા ભાઈ છે ને ડ્રાઈવર છે, આપણે ખાલી છે ને હારે આવે છે.
હા પાંચ છે. હા પાંચ છે.
હે કેટલા થયા? પાંચસો રૂપિયા થાય ને?
હા આ ડુંગળી ભાગે ને તેથી લઈ લેવા પાંચસો.
હા, પાંચસો રૂપિયા થયા ભાઈ. હા કાંઈ વાંધો ના, હાલો હાલો હાલો.
હા ત્યાં લખી નાખશું. હા લખી નાખ.
એવું છે ભાઈ. તો અત્યારે છે ને ભાઈ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આવે છે ને આવડા હાંધે છે ને બેહવાનું છે અંદર. બેહવાનું છે ને મદદ હાલીને બી આવશો કે
હે હા, ટ્રેક્ટર બેહવાનું છે ને આગળ.
બેહવાનું છે?
બધાને મોઢિયા બેહાડવા હે.
મોઢિયા બેહાડવા. તો ભાઈ ફાઇનલી અત્યારે છે ને આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને. અમારે સોનલ માસી છે ને જેવા પણ વીજે છે ગાડીમાં ને રોદા છે બહુ, એટલે છે ને આપણે તો અહીંયા છે ને ભરાઈ ગયું. તો છે ને ભાગીએ ઘરે ભાઈ. તો ભાઈ આપણે છે ને ભાઈ ટ્રેક્ટર લઈને છે ને પોગી જઈએ ઘરે, અને ઘરે પોગી જાય છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ હવે ખાવાનું છે ભાઈ. તો બટેટાનું રીંગણાનું શાક છે, બાકી છે ને હા છે ને શું છે ને છે ને કોમેન્ટ કરો તમે. મને તો ખબર છે આ શું છે, પણ છે ને તમે કોમેન્ટ કરો આ શું કહેવાય એમ.
ખાઈ લે,
હા
હવાના ભૂખા જ છે.
હા હો. તો ભાઈ છે ને આપણે બેસી ગયા તો છે ને હવે ખાઈ લઈએ.
હાથે ગોતીને ખાવા માંડ્યા.
હા હો,
એમ તો કોઈ દીધું નહીં ભાણામાં.
ભૂખ લાગી એટલે આદત ખાઈ લેવાનું હોય ને.
હા એમ.
હજી તો ભાઈ આપણે એકલા જ બેસી ગયા છે, શાંતિ મન છે ને તાર થાય છે ત્યાં છે ને આપણે ખાઈ લઈએ.
હવે ખાઈ લો ભાઈ, ખાઈ લો.
તો ભાઈ ફાઇનલી આપણે છે ને ભાઈ મામાને ઘરે ગયેલા હતા, મામાને હારે આખો દીરા ને અત્યારે છે ને પોગી જશે પાછા ઘરે. ને એંગર છે ને ભાઈ થઈ ગયું છે મસ્ત મસ્ત વાળું તા. તો ભાઈ છે ને વાળુમાં છે ભાજી, એંકરી ભાજી છે ને બાકી હવાનું છે ને વાલુનું શાક છે, એ નથી ખાવાનું થતું. બાકી છે ને એંગર તો રોટલા ને એવું બની ગયેલ છે. કાં સુનીતા બેન?
હા, અમારે કરી લઈએ.
હમ તમે કેમ ગયેલા હતા?
આ તને વાડીએ.
હમ મારા બા નથી.
હા, જાવું જ પડે ને ભાઈ, ત્રણ મહિનાથી જા નહોતા.
હમ હા તો ભાઈ છે ને અહીં કરતો.
હા તો ભાઈ રીંગણાનું શાક છે, રોટલો છે ને આવી તો બધે વાળું કરવા.
હા હા
હા.
તો ભાઈ છે ને કુલદીપભાઈ અમારે, કુલદીપભાઈ આવી ગયા ઘરે.
હા હા, આવી ગયા ભાઈ, અમે હવે અહીં ઘરે રહેવા આવી.
હં બાકી છે ને અમારે શૈલાભાઈ છે ને કપામ નહીં ગયેલા કા ભાઈ?
પપ્પા ને જવાનું.
કપામ નહીં ગયા ને ભણવારા.
મારા.
તો ભાઈ છે ને વાળું થઈ ગયું છે મસ્ત મસ્ત. તો છે ને વાળું કરી લઈએ હવે. તો ભાઈ મસ્ત મસ્ત વાળું કરી લીધું છે ને. ત્યાં છે ને આપણે વિડીયોની એડિટ કરતા હતા, અપલોડ કરતા હતા, એટલે છે ને ભાઈ થઈ ગયું છે મોડું. એટલે છે ને ભાઈ મારા રાતનો નજારો તો ભાઈ લો કેટલો સાંદામાં ઉગી જશે ભાઈ મસ્ત. અને આજનો બ્લોગ તમને કેવો લાગે ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમારો બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.